Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે અમે તમારા માટે કંઈક નવું, કંઈક ખાસ ખેડૂત મિત્રોને ઉપયોગી આવે એવું અને બળદથી તમને સાચવવામાં છુટકારો મળે એવું એક મિત્રો ગિરિરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું અમે એક કલ્ટિવેટર લઈને આવ્યા છીએ, જે તમે વિડીયોમાં તમે જોઈ શકો છો, ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટ્સનું. બરાબર, આ કલ્ટિવેટરની તમામ માહિતી હું તમને આગળ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો તમારે મિત્રો ખાસ કરીને પૂરો જોવાનો છે. એમની કિંમત કેટલી છે, એમાં તમને કઈ કઈ વિશેષતા જોવા મળશે અને આ કલ્ટિવેટરને તમે નવું ખરીદવા માંગતા હોય તો તમને ક્યાં તમને એનું એડ્રેસ છે એ પણ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે મિત્રો એકવાર પૂરો જોવાનો છે. હવે આ કલ્ટિવેટરની મિત્રો હું વાત કરું ને તો સૌપ્રથમ એની વિશેષતા કઈ કઈ છે ને હું તમને એ જણાવી દઉં. વિશેષતાની વાત કરું તો બળદની તમારે બળદ જેટલું કામ આપશે એટલું જ આ ગિરિરાજ ટ્રેક્ટર તમને કામ આપશે. બીજી વિશેષતાની વાત કરું તો મજબૂત બોડી જોવા મળશે આમાં. જાળી બદલવામાં પણ સહેલું છે. અઢારથી માંડી અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ કોઈ પણ જાળીમાં તમે સહેલાઈથી ચલાવી શકો છો. લોઢિયો બદલાવો હોય તમારે સાતીનો તો એમાં પણ તમને સાવ સહેલું જોવા મળશે. બે, અઢી અને ત્રણનો લોઢિયો આસાનીથી તમે ફિટ કરી શકો છો. પોતાની જ રીતે લીવર કંટ્રોલ કરતું એકદમ સહેલું ટ્રેક્ટર છે. ચલાવવામાં પણ કોઈ પણ બુદ્ધિ કે કોઈ પણ બીજા કોઈ બળની જરૂર પડતી નથી આમાં. એકદમ સહેલું આ ગિરિરાજ મિની ટ્રેક્ટર તમને જોવા મળશે, કલ્ટિવેટર ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટ્સનું. આંતરખેડ હોય જેવી કે કપાસ છે, માંડવી છે, સોયાબીન છે, બીજા કોઈ પણ અન્ય પાકો હોય તો એમાં પણ સહેલાઈથી તમે ચલાવી શકો છો. ગિરિરાજ કલ્ટિવેટરને વાળવા માટે ડિપ્રેશન અટેચમેન્ટ ત્રણસો સાઠ ડિગ્રી સરળતાથી વાળી શકો. એટલે કે તમારે વાળવું હોય ખેતરમાં તો ઘણા ટ્રેક્ટર હોય તો એને લાંબો ટર્ન લેતા હોય તો પાકમાં નુકસાન થતું હોય, બીજા કોઈ પ્રોબ્લેમ આવતા હોય તો એવું આ ગિરિરાજ ઇક્વિપમેન્ટ્સમાં નહીં જોવા મળે, ગિરિરાજ એગ્રો ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. એકદમ સહેલાઈથી વળી જશે અને પાંચ એચપીનું મજબૂત બોડીનું તમને એન્જિન જોવા મળશે કોમરેડ બ્રાન્ડનું. અને કસ્ટમરની એટલે કે તમારે કોઈ પણ જરૂરિયાતનું ફિટ કરાવવું હોય તો એ પ્રમાણે તમને ફિટ પણ કરી આપશે. પછી અઢાર ઇંચ હાઇટના તમને લોખંડના વ્હીલ પણ જોવા મળશે, લોખંડના વ્હીલ પણ જોવા મળશે અને રબરના વ્હીલ પણ તમને આ ઇક્વિપમેન્ટ્સમાં જોવા મળશે.
Fully powder coated cultivator, તમને આમાં કુલી પણ જોવા મળશે. લોઢિયાની વાત કરી દઉં તો કસ્ટમરની જરૂરિયાત મુજબ લોઢિયો, પછી ત્રણ દાઢા, ત્રણ મોરપગા અને એક રાપ સાથે કલ્ટિવેટરનો આખો સેટ તમને જરૂરિયાત પ્રમાણે મળી જશે ગિરીરાજ એગ્રો ઇક્વિપમેન્ટ્સની. બીજા વિશેષ મુદ્દાઓની વાત કરું ને તો પહેલાં તો તમને એકવાર તો ડીઝલનો સાવ ઓછો ખર્ચ થશે. એક લીટરમાં ત્રણ કલાક ચાલતું આ ગિરિરાજ નેનો ટ્રીલર છે. હાવ ઓછું બજેટ ભાવ, ઓછો ખર્ચો, કોઈ પણ મોટા ખર્ચાની તમને આમાં જરૂર નહીં પડે. વ્હીલથી વ્હીલની પહોળાઈ અઢાર ઇંચથી ચાલીસ ઇંચ સુધી એડજસ્ટેબલ, બે બે ઇંચના અંતરે તમે ગમે એમ એડજસ્ટેબલ કરી શકો છો. અને ગેરબોક્સની વાત કરી દઉં ને તો ડિફર ડિફરન્શિયલ ગેરબોક્સ હોવાના લીધે તમે ગમે તે જગ્યા ઉપર વાળી શકશો. અને મેઇન ખાસ વાત તો આ મિની ટ્રીલરની એ છે કે તમારે ટ્રેક્ટરને પાછળ હાંકવા માટે પણ રિવર્સ ફોરવર્ડ ગેર આપવામાં આવેલા છે. એટલે કે તમારે જો એ મોડલ જોતું હોય તો એ પણ તમને હાલમાં અવેલેબલ જોવા મળશે. પછી દવા તમારે છાંટવી હોય તો એમાં પણ આ ગિરિરાજ નેનો ટ્રેક્ટર ઉપયોગી છે. દવા પણ તમે આસાનીથી છાંટી શકો છો. મગફળી હોય કે પીછા અન્ય કોઈ પણ બીજા પાકો હોય તો આસાનીથી તમે દવા પણ છાંટી શકો છો. પછી તમારે બેસીને હાંકવું હોય તો બેસીને પણ હાંકી શકાય છે સરળતાથી, અને ઊભા ઊભા રહીને ચલાવવું હોય તો ઊભા રહીને પણ સરળતાથી ચલાવી શકાય છે. તો મિત્રો, આ હતા ગિરિરાજ મિની ટ્રેલરના વિશેષતાઓ અને મેન મેન મુદ્દાઓ. હવે હું તમને એમની વાત કરી દઉં તો કિંમતની વાત કરું તો ઘણા ખેડૂત મિત્રો વિચારતા હશે કે આ તો કિંમતમાં મોંઘું હશે, ખૂબ જ મોટા ભાવ હશે. ના ના મિત્રો, એવું કંઈ નથી. તમારે આ ગિરિરાજ એગ્રોનું મિની ટ્રેલર લેવાનું હોય તો એકદમ ઓછા બજેટ ભાવે અને ખેડૂત ભાઈઓને પોસાય એવા ભાવમાં મળી જશે. તમને આ મિની ટ્રેલરની કિંમતની વાત કરી દઉં ને તો માત્ર ને માત્ર બાસઠ હજાર રૂપિયાથી આ મિની ટ્રેલરની કિંમત શરૂ થાય છે. પછી તમારે જે જે પસંદગી પ્રમાણે કિંમત રહેશે. હવે મિત્રો, આ ગિરિરાજ એગ્રો એગ્રો ઇક્વિપમેન્ટ્સનું તમારે મિની ટ્રેલર લેવાનું હોય તો એમના એડ્રેસની વાત કરી દઉં તો એમનું એડ્રેસ છે મિત્રો ચૌદ અંકુર કોમર્શિયલ કોમ્પ્લેક્સ, ગુજરાત અલોય કાસ્ટની બાજુમાં, તિલવાડા ગેટ, શાપર, વેરાવળ છત્રીસ જીરો જીરો ચોવીસ. આ છે મિત્રો એમનું એડ્રેસ અને એમના મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી એંસી છાસઠ ત્રીસ અને નવ્વાણું જીરો બાણું અઠ્ઠાવીસ નવ અગિયાર. તો આ એમના મોબાઈલ નંબર છે, જે તમે વિડીયોની સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. એમાં તમે કોલ કરી અને વધુ માહિતી આ ગિરીરાજ એગ્રો ઇક્વિપમેન્ટ્સનું મિની ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો. અને તમારે લેવાનું હોય તો એકદમ સરળતાથી મિત્રો ચાલે છે અને કોઈ પણ પ્રકારના તમારે વધુ બળની જરૂર પણ નથી રહેતી. તો જલ્દીથી ગિરીરાજ એગ્રી એગ્રો ઇક્વિપમેન્ટ્સનો સંપર્ક કરો અને આ મિની ટ્રેલર તમે ન લીધું હોય તો તમે પણ લઈ લ્યો. તો આજના વીડિયો માટે આટલું જ અને ફરીથી મળશું એક આવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બધા જ મિત્રોને જય જવાન, જય કિસાન.